બોલે તો ઘડી ગયો એક એક હતા હતા શારદી તાવ રહ્યો સોચ્યા દિવસે મેં ઘરના ફોન કર્યો હું કરે ભાઈ મને કહે એટલું જ કરા

અને આપણે લખીએનું કારણ એ છે કે ઓલા ભાડે તો આઘાર એક લીટો પડશે તોય તે બારી ના રૂપિયા લે અરે એક ભાઈ વાણિયા છોકરા ને થપાટ મારી થપાટ મારી એટલે કીધું વાણિયા છોકરા એ ભાઈ મારી ભૂલ હું ઈ તો કયો મારો વાક હું છે બોલો કે તમે તો વાક માં આવો તો મારે હું બેન રેવું આવ

આપણને ગમે એના ગીત જ પોચા અને પાછું જો આપણે આપણે એમાં જાન હોય ને તો જાનની અંદર હવે તો ઠીક છે પહેલાં તો ગીત ગાતા ને હવે તો કોઈ ગીત ગાતું જ નથી બેનું કારણ કે અમને ગાવાવાળાને બોલાવી લે મુસીવાળાએ ગાવાનું બંધ કર્યું એટલે મુશી વગીનું એ હાવ બંધ કર્યું હાવ જયારે કોક ના લગ્ન હોય તમને કલાકાર રાખી દે અમે કલાકારો જાણે કેમ ને માસી ને દીકરા વિધા માધા જાગા માગા જાગા ગીત ઇનાય રોજ નામ જ બદલવાના વાણિયાની જાન જાતી જાતિથી બારવટીયા આડા ફીર્યા એ સમયો બળદગાડામાં જાનું ને બારવટીયા લૂંટારા આડા ફીડ્યા લૂંટારામાં બારવટીયા એમ ફેર છે માફ કરજો બારવટીએ તો આખું લેવલ જુદું છે મેઘાણીએ સોરઠી સંતોને પુસ્તકો લખ્યા અને સોરઠી બારવટીયા નાય પુસ્તકો લખ્યા કારણ કે બેય લેવલ છે એક માળાથી ભક્તિ કરે છે એક તલવારથી ભક્તિ કરે છે શું કામ બોલો માળાથી આ દેશના અન્યાયોને કાઢવા માગે છે અને આને એવું થયું કે હું માળા રાખીશ તો જે મારે કરવું એ નહીં કરી શકું એ તલવાર એની માળા બની જાય છે અને એવા પાપીઓનો સહાર કરી અને સાહેબ એનું લેવલ ઊંચું લાવે અને અમુક અમુક જગ્યાએ તો બારવટીયા રાજા બેના લેવલ એવા થઈ જતા હતા કોને આજે ગઈકાલની વાત કરું અમે બેઠા હતા અને વાત આવી ભરચક ચોરે બેઠો છે થોડી થોડી વારે જોગીદાસ ખુમાર આમ ઊંચા થઈ થી જોવે છે કોકે કીધું કા ભા કોઈની રાહમાં રાહ માં છો હા મારું ભાવેણું કેમ ન આવ્યું તક ભા ભાવેણું જુઓ ચોરે નથી તો આવી ગયું છે સવારના વહેલા ક્યાં છે નદીના પટમાં કે બાપ એને નદીમાં થોડું બેહવાનું હોય એને ડાયરામાં બેહવાનું હોય મારે ઘરે દુઃખમાં ભાગ લેવા આવ્યા એમ કરી જોગીદાસ ખુમાર જ્યાં નદીના પટમાં જાય છે તો બાપ અઢાર હે પાદરનો ધણી સાહેબ મુંડન કરાવી અને જોગીદાસ ખુમારના બાપનું હરવણું કરે છે બ્રાહ્મણની પાસે બેઠો બેઠો અને આમ જોગીદાસ ખોમાણે જોયું બાપુ ખાસ જોગીદાસ તું તો બાર વટે ચઢેલો છો અને ક્યાંય ડુંગરોમાં રખડતો તને વાવડ મળે ન મળે અને તારા બાપનું હરાવ્યા વગીનું જાવા દઉં તો તો મારું ગોહિલ વાળ લાજે અને તેથી જોગીદાસ લાકડી પડે પગમાં પડી ગયો તો બાપુ તમે મને કેટલા ઋણમાં નાખી દેશો ભેટ્યા છે ભેટ્યા છે ત્યારે કહે છે જોગા હા બાપો મે તને કુંડલા આપ્યું તારું બારવટું પાર પાડું છું બાપ મે તને કુંડલા આપ્યું અને તે દિયા દેશનો બારવટીઓ બોલ્યો છો કે હવે જોગીદાસ ને નાવલી પાણી નો ખપાય બાપો હવે હું પાછું લાવો તો તો જોગીદાસ લાજે એક એમ કહે છે કે હું આપું છું તો એક ના પાડી દે છે કારણ કે અંદરથી કરુણા પેદા થાય અને કરુણા જ ત્યાગ લાવી શકે વિરોધ જડતા લાવી શકે વિરોધ શેમાલી પેદા થાય તમારી અંદર પડેલા ક્રોધ માંથી ક્રોધ શેમાલી પેદા થાય કે તમારી આંખ ની અંદર રેલી અદેખાય છે અદેખાય શેનાથી પેદા થાય કે તમારી અંદર પડેલા અવગુણ થી કે અવગુણ શેનાથી પેદા થાય કે તમારી અંદર જ્ઞાનનો અભાવ છે એનાથી

છોકરીઓને કીધું ગીત બેન કળી ગયો કારણ કે ગીત પેલી વરણની ખબર પડી જતી ક્યાં વરણ ની જાન છે એ ડાયા ડાય કોમની ની ને સાહેબ ગીત બેન નો કર્યા ગીત સ્વામીજી બદલાવી નાખી બીજા મીડા ગીત ગયા વીર ની હીરે ચડેલી કોથળી અસ્તરો જોલા લાખાય વીરો જગે મગે બોલા બાર વટિયા કે મરો મરો આ તો આપડા વહવાયા ની જાન છે જવા જો જવા જો આમ નીકળી ગયા બોલો બુદ્ધિ થી જીવો કારણ કે એકવીસમી સદી છે એ બુદ્ધિનો સમય છે હા એક કાળ હતો જેની પાસે જા પશુ એ મોટો માણસ પશુધન પ્રધાન્ય હતું ઈ સમય પછી એક એવો આવ્યો કે જેની પાસે જા જમીન ઈ માણસ મોટો કહેવાતો હતો મોટો જમીનદાર એનો મોટો કહેવાતો હતો ઈ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જા હથિયારો ઈ મોટો માણસ કહેવાતો હતો ગાવાળા ઈ ગોવાળ મારે એની તલવાર ઈ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જા પૈસા મની પાવર ઈ મોટો કહેવાતો હતો વર્તમાન એકવીસમી સદી જેની પાસે જાજુ જ્ઞાન અને જેની જાજી પાસે જેની બુદ્ધિ સાહેબ આ બુદ્ધિનો સમય છે આ કોમ્પ્યુટર યુગ છે આ આપણે ભણતા જ્યારે સિલેટ હતું અત્યારે આ છોકરાને સિલેટની ખબર હોય નહીં તો આ લેપટોપમાં ડાયરેક ડાયરેક્ટ લેપટોપમાં એ ત્રણ વરસનું છોકરું થાય તો સાહેબ મોબાઈલનો લોક ખોલતા આવડી જાય છે દેતાની મોબાઈલ તમે કોણ છો કારણ કે અત્યારે માણસ કેવો છે જોવાની જરૂર નથી એનો મોબાઈલ ખોલીને જોઈ લેજો એની અંદર જેવું ડાઉનલોડ હશે એવો માણસ અરે તમારી ઘરે મહેમાન આવે ને તો એ કેવો સંસ્કારી છે કેવો બુદ્ધિમાન છે એ જાણવા માટે ઇન્ટરવ્યુ લેવાની જરૂર નથી અને તમે ટીવી ચાલુ કરીને હાથમાં રિમોટ આપી દેજો જેવો હશે એવી ચેનલ આવીને ઉભો રહી જાય લક્ષ કે આસ્થા કે સંસ્કાર કે ચેનલ ઉપર આવે માનવાનો સદગુરુ વાળો છે આ ચેનલોને હું ધન્યવાદ આપું છું કે એની ઉપર કોઈ દિવસ નબળું નથી દેખાડવામાં આવતું અરે અમુક છાપા સાહેબ આ ફૂલ સાહેબ જેવા છાપાને હું ધન્યવાદ આપું છું કે એની અંદર એવી ખોલી જાહેરાત ન હોય સાહેબ કે આ છાપુ આમ વાંચતા હોય તો પાછળ કોઈ જાહેરાતના અડધા નગ્નવાળી દીકરીઓના ફોટા હોય સાહેબ અમુક બાપ આમ છાપું વાંચતા હોય ને તો એ દીકરી ચા દેવા આવી તો શરમાઈને હોય જવું પડે છે કારણ કે બાપુજીને ખબર ન હોય કે પાછલે પાને શેનો ફોટો છે અમુક છાપા એ જાળવું છે પત્રકારોને પણ હું પ્રણામ કરું છું ધન્યવાદ છે મોબાઈલ સારી વસ્તુ છે એટલું બધું સરળ કરી નાખ્યું છે કે આ મોબાઈલ તમારે કોઈ ગ્રંથો વેચાતા લેવાની જરૂર નથી પડતી એનું ડાઉનલોડ કરો એટલે બધું આવી જાય છે અને આપ તો બધા હરિભક્તો છો આપના માટે આ આ વાત છે જ નહીં પણ ઘણીવાર એક પ્રશ્ન મને અંદરથી પેદા થાય એવું કે અત્યારે યુવાન બાળકો યુવાન છોકરાઓ મારા ભાઈઓ છો આનો બરોબર ઉપયોગ કરજો અને હું તો આપ બધાને કહું છું તમારા છોકરાઓને આનો બરોબર ઉપયોગ કરવો હોય ને તો આવા સંતોની હારે એને રાખજો સંતો પાસે લાવજો એને હું તો બાળકોને કહું તમે તમારું નેટ ચાલુ કરો ત્યારે ડાઉનલોડ કરતી વખતે તમે અક્ષરો માંડો છો એ પહેલાં એક સેકન્ડ આંખ બંધ કરીને એટલું વિચારજો કે હું મારો બાપ કોણ છે હું કોણ છું મારે શું ડાઉનલોડ કરવું જોઈએ એ વિચારીને પછી ડાઉનલોડ કરજો નહીં ત્યારે તમારી બુદ્ધિને બેકાર કરી નાખશે આમ કેટલા એવા છોકરા કે એના બાપા એમ કે બેટા તારો મોબાઈલ જોવા દે તો ધડ દિન ઘા કરીને દેવા કેટલા છોકરા ઉભા પપ્પા હું લોક ખોલ દઉં લોક નો ખોલતો હોય પણ અમુક વસ્તુ ન્યાલી ડિલેટ મારતો હોય અને એવી આની અંદર કઈ એવું તત્વ આવી ગયું છે કે તમારે લોક રાખવો પડે તમારા પરિવારમાં તમારા ઘરમાં એવી કયા વિશ્વાસ એવી એવી પળ આવે છે તમારી તિજોરીની ચાવી તમારે હતાડીને રાખવી પડે આ બાર ગામ જાવ ત્યારે તાળું દઈને જાઓ બરાબર છે અરે બાર ગામ જાય તો તાળું હું દે હકીકત મેં મારા ઘરે કોઈ તાળું નથી આપ્યું આ માઇકમાં સંતો ને હાજરીમાં કહું કામ કરતા હોય બેન હોય દસ દસ દિવસ હંગરો કરો છો તો તકલીફ છે ને આવતા જાય એમ આવા મહાપુરુષોને દેતા હા પેમેન્ટ તો લઉં છું હાડા ત્રણ લઉં પણ પછી હું મારે કેટલું મારા ઘેરે રાખું તો માઇલો નક્કી કરે સાહેબ બાકીનો રૂપિયો મારે ક્યાં વાપરો મને ખબર છે કારણ કે મને ખબર હોય મને ઘઉં નથી હતતા અને સતા કોઈના ઘરે ગયા લાપસી છે તો ખાવી પડે પણ તરત ટીકડી લઈ લેવાય નૈત્રી હદે નહીં ન હોય એને એમ સાધુ બ્રાહ્મણ સંત ચારણ આ દેશનું બ્રાહ્મણ એ લેવાને લાયક છે બાકીના તમામ સમાજને એને દેવાને લાયક છે સાહેબ દેવું જ પડે એમાં કોઈ શંકાને સ્થાન નથી

એ મસાલજો સીધો કૂદીને ભાઈ બાજુના માંડવામાં ઓલા જે તૈયાર થતા હતા ને એને કીધું કે હતા નહીં કપડાં પોતપોતાના પહેરી જોઈને પોટકા બાંધો કે કેમ તક પડમાં ભલે ગામ વાટું જોઈ રહી અંધારામાં લઈ પોટકા લઈને નેરે ઠળો તક કેમ તક આપણી મસાલ્યું એ બીડિયું હળગાવે પાંચ રૂપિયા કોઈ દીનો આપે નીકળો એટલે આપણે મને યાદ છે આપણે નાટક ભવાય જોતા વડીલો બધા ખબર હોય એટલે ગામમાં ભવાય રમવા આવેલા એ ગામના સરપંચ બેસી ગયેલા પગી પહાયતા ગામધણી માણા બધા બેસી ગયેલા કારણ કે એની મંજૂરી લીધી હોય પેલા એટલે એ મળવા જાય ગામધણી માણા હોય ને તમારા ગામમાં અમારે નાટક રમવા આવ્યા છે તારે ક્યાંક ધાર્મિક નાટક કરજો અમારું ગામ ધાર્મિક છે એવું કહી દીધેલું બધાએ આવ્યા ગામના નગરશેઠ વાણિયાના દીકરા નગરશેઠ એ નો આવ્યા અહીંયા મને આ જો વાણિયા બહુ ગમે સ્વામીજી મને વાણિયા બહુ ગમે મારા વધારે પ્રોગ્રામ એનામાં બહુ હાલે પાલિતાણા નજીક લ્યો ને મારે હા અને હકીકત એના પોછા પોછા પ્રોગ્રામ હા દોઢ કલાકમાં તો એ રાજી થઈ જાય આપણે રાજી થઈ જાય ડોટ કલાક બહુ ચરચ મજા આવી ગઈ બહુ ચરચ બહુ ચરચ કેટલું ચરચ બોલ્યા છે લે અને એને ઓછા પૈસા કઈ તારીખ નો આપે કારણ કે એ તો મોટા મોટા કલાકારોને મુંબઈ થી લાવતા હોય એના પચાસ પચાસ લાખ રૂપિયા પેમેન્ટ હોય એવા કલાકારો લાવે અને આપણે એમ કે પાંચ લાખ લેવું તો એમ કે એમાં શું લઈ લેવાનું હોય એમ કે માલે આપણે કહ મરાવીએ આ આ આ તો બોલી નથી કરતો પણ એને એને પેમેન્ટ વધારે જ કેવું પડે કે ઓકે તો એટલું પેમેન્ટ હોય તો એ છારા જ હોય અને પછી તમે જે બોલો હાલે હું કહું એટલા બધા પૈસા લેતી થોડું મોડું બોલતા હોય ખર કર સમાજ બીજી નોંધન નથી લેતો એમાં અમારું બહુ હાલે આ તમે એટલા વર્ષથી ડાયરાન ભજન સાંભળો છો કોને આખું ભજન મોઢે છે આખું કીર્તન કોને સંતો બોલાવે કીર્તન અહીંયા રે બાકી કલાકારો જેટલું ગાય કોને મોઢે છે કારણ કે અમને કલાકારોને જ મોઢે નથી તમને મોઢે ક્યાંથી હોય અમને મોઢે હોય ને તમને કેતા હોય કે તમને મોઢે થાય મોઢે મોઠે અમે વાંચ્યું આજેલા હવડા અવડા તો થેલા હોય તમને એમ ક્યાં પૈસા નહીં સોંપડા ફીર્યા હોય એ વચન રે વિવે નહીં નહીં પાન બાય નથી નથી અહીંયા રહે તું તેને ક્યાંથી અહીંયાર રે તમને આગળ મને અહીંયા હોય ને તમને અહીંયારે સંતો યાદ છે એટલે યાદ રહી છે સંતો બોલે યાદ એ માટે રહી હવે ગંગા સતી કેટલા વર્ષો પેલા ભજન લખ્યા સાહેબ બાવન જ ભજન લખ્યા છે હજી આજની તારીખે ગાય તે હજી નવા જ લાગે છે એનું કારણ શું છે કારણ કે એની અંદર તશ્ય પડ્યું છે